ભારતીય કિસાન સંઘના ભુજ તાલુકાના ખેડૂતોએ આજે પીજીવીસીએલ કચેરી ખાતે કાર્યપાલક ઇજનેરને આવી આવેદનપત્ર પાઠવીને ભુજ તાલુકામાં વારા પદ્ધતિથી આપવામાં આવતી લાઇટનો મુદ્દો ઉઠાવ્યો હતો. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, હાલે શિયાળાની ઋતુમાં ઠંડી ખૂબ જ વધુ છે ત્યારે 8 કલાકના વારા પદ્ધતીથી લાઇટ અપાય છે તે યોગ્ય નથી. શિયાળામાં મોડી રાત્રે તેમજ વહેલી સવારે ઠંડીમાં જીવજંતુઓનો ભય રહે છે, ત્યારે ખેડૂતોને આપવામાં આવતી લાઇટના સમયમાં ફેરફાર કરવામાં આવે અને સૂર્યોદય પદ્ધતિથી લાઇટ આપવામાં આવે તેવી માંગણી તેમણે કરી હતી. ભુજ તાલુકા કિસાન સંઘના હોદ્દેદારોએ Chanchal News સાથે વાત કરી હતી.
વાલુબેન રાબડિયા, ગામ સુખપર, ભારતીય કિસાન સંઘની જિલ્લાની પ્રમુખની જવાબદારી છે મહિલા સંગઠનની. પણ પીજીવીસીએલનું એક પ્લોટ છે એનો. આ પરિપત્ર સરકાર બહાર પાડે તો છોકરા ભણતા હોય, સરકારી અધિકારી હોય, એના બધાના ટાઈમ ટેબલ બદલે, પણ ખેડૂતનું ટાઈમ ટેબલ કેદી કેમ નથી બદલતું? એનું પરિપત્ર કેમ નથી આવતું અને કેમ સ્વીકારવામાં નથી આવતું? ખેડૂત તમે ઠંડીમાં કામ તો કરો. અમારી 20 20 ગાયું પશુપાલનની કરી, રાતે પાણી વારી, ઠરી જાય, મોદા પડી, છોરા ઝીણા છોરા અમારા ભેગા હોય અને બધાના કાંઈ પુરુષ ન હોય, લેડીઝ હોય ખેતી કરે રહી. હું જ છું, હું લેડીઝ છું, હું પોતે મારી હાથ મહેનત કરું રહી, પણ બહુ તકલીફ પડે. આવી એટલે અઠવાડિયું ખંડ લાઇટ બરોબર દેશે, પાછો વારો રાતના ને રાતના રાતના ટિફિન આવે ત્યારે મોટર ચાલુ કરો. અમને રાતે જાનવરની બીક લાગે ત્યારે પણ અમને ઓયડીએ જવું પડે. કેવી રીતે આ સારું થશે એ મને ખબર નથી પડતી. ખેડૂત તો બિચારો મારો ગરીબ ખેડૂત દુખી દુખી દુખી, એનું કોઈ સાંભળતું જ નથી. સરકાર કેમ નથી સાંભળતી? રજૂઆત કરી કરીને અમે થાકી ગયા છે.
મારું નામ રમણીકભાઈ કરમસિંહ, કોટડા ચકા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. અને અમે આ પ્રશ્ન હતા, અમે આ લાઇટના જે આ વારાને સૂર્ય બનાવી છે ને એને અમને જરાય પસંદ નથી. રાતના અને દિવસના, અમારે દિવસનો પાવર જોઈએ જે છે એ અમને રાતના જ વારો કાયમ. ખેડૂતોને જ કેમ તકલીફ પડે છે કે ખેડૂતને જ અછત આવે કે સર ખેડૂતમાં નાખો, કાપ મૂકો અને વારે વારે જે ખેડૂતને જો આવામાં લેતા હોય અને આપણે સરકાર મોટી મોટી આપે વાતો કરતા હોય કે અમે ખેડૂતોને આટલા કલાક વીજળી આપી રહ્યા, દિવસના આપી રહ્યા. અને દિવસના અમે જોઈએ, અમારે 8 કલાક વીજળી આપવી હોય તો એમાં 2 કલાક ત્યાં લાઈનનું ફોલ્ટ જ હોય અને 6 કલાક સરેરાશ તમે વર્ષના અમે સરેરાશ અમે કાઢ્યા તો 6 કલાક લાઇટનો અમારો એવરેજ આવી રહ્યું. અને ખેડૂત સરકાર આપે કે અમે ખેડૂતોને 8 કલાક વીજળી દિવસના આપી રહ્યા, દિવસના અમને આ 8 કલાક વીજળી દિવસના નથી આપી, 6 કલાક જ દિવસના વીજળી અમને મળે રહી ખેડૂતોને. ખેડૂતોને ખેતી કરવી તો કઈ રીતે કરવી? ઠંડીની સિઝનમાં આવામાં તમે આપણે ઘરે બેઠા બહાર નથી નીકળી શકતા અને રાત્રે પાણી વાળું ખેડૂતોને તો કઈ રીતે એ ખેડૂતોના પોતાના છોકરા મૂકીને રાતના વાડીઓમાં પાણી વારવા જવું તો આપણે જેને કરેલું હોય ને એને જ ખબર હોય કે રાતના વાડી કેવી રીતે કામ થાય અને કેવી રીતે પાણી આવે. એમાં રાત્રે 2થી 3 ઝટકા આવતા હોય, વળી પાછા હું આપણે જઈએ એટલે વળી પાણી ચૂકાવીને ખેડૂતોને એક જંગલી જાનવરની એક બીક અને એરું ઝાંઝરની બીક તો આપણે એવી ખેડૂતોને બહુ તકલીફ છે. અમે કંઈ દિવસના લાઇટ આપો, જે શિડ્યુલ પહેલાં છે એ પ્રમાણે અમે આવો ફેરફાર કરો. અને તમે કે અટાણે ફેરફાર આપણા શું 2 વર્ષ એક દિવસ ના આવે, એક રાત ના આવે, વારો આવે. પહેલાં 3 વારા જે હતા ને એ રેગ્યુલર વારા હતા. એવી રીતે અમારી માંગ છે ખેડૂતોની, અને ખેડૂતોને એવી રીતે વારા અમને કરી આપો, તાત્કાલિક કરી આપો. આ અઠવાડિયામાં જ અમારી માંગ છે. પછી તો ઉનાળો આવી જાય, કોઈ જરૂર ઓલી નથી. પછી એ ઉનાળો આવશે એટલે સરકાર એ કહેશે એટલે ખેડૂતોને અમે લાઇટને એક કલાક અડધો કલાક વધારી દીધો તો પાછો એ જ પ્રશ્ન, અમારે કાપ વીજળીનો કાપ જ મૂકશે, ખેડૂતો મત જ મૂકશે જ્યારે મૂકશે ત્યારે.